નમસ્કાર મિત્રો, News room Palitana YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે નવી FPO યોજના હેઠળ સરકાર ખેડૂતોને આપશે 15 લાખ રૂપિયા. કેવી રીતે આપશે, કોને મળશે, કેટલા ખેડૂતોને મળશે, કયા કયા રાજ્યોમાં લાગુ થયું છે, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં દેવાનો છું. તો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. ખેડૂતોને આ વર્ષે 2025-26 સુધીમાં સરકાર આ યોજનાનો 6865 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. સરકારની યોજના મધ્યસ્થીથી ખેડૂતોને મુક્ત કરવાની છે. સરકારે ખેડૂતોને મોટી ભેટ આપવાની જાહેરાત કરી છે. હવે ખેડૂતોને 15 લાખ રૂપિયા સુધીની આવક થશે. જો કે તેને મેળવવા માટે ઘણી શરતો રાખવામાં આવી છે અને એ શરતોના આધારે જ રૂપિયા આપવામાં આવશે. આ યોજનાને પીએમ કિસાન FPO યોજના 2025ના નામ આપવામાં આવ્યું છે. માનવામાં આવે છે કે આનાથી ખેડૂતોની સ્થિતિમાં સુધારો થઈ શકે છે. આ યોજના પર સરકાર વર્ષ 2025-26 સુધીમાં 6865 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. હવે ખેડૂત મિત્રો, આ યોજનાનો હેતુ શું છે? કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રાહત આપવામાં આ યોજના શરૂ કરવામાં આવી છે, જેથી ખેડૂતો વચેટિયાઓથી મુક્ત થઈ શકે છે. તેનો અર્થ ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝ FPO એટલે કે ખેડૂત ઉત્પાદક સંસ્થા છે. હવે વહાલા ખેડૂત મિત્રો, 15 લાખ રૂપિયા કોને મળવાપાત્ર છે? 15 લાખ રૂપિયા માટે તમારે એક FPO બનાવવો પડશે. તેમાં ખેડૂતોનું ગ્રુપ હશે. આ ગ્રુપને 15 લાખ રૂપિયા મળશે. આ ગ્રુપમાં ઓછામાં ઓછા 11 ખેડૂતો હોવા જોઈએ. આ 11 ખેડૂતોએ કોઈ સંસ્થા અથવા કંપની બનાવવાની રહેશે. હવે ખેડૂત મિત્રો, તેનાથી ફાયદો શું થશે એ પણ આપણે સાથે સાથે જાણી લઈએ. આ યોજનામાં જે પણ ગ્રુપનો ખેડૂત હશે તેને અનેક પ્રકારના લાભ મળશે. દેશના ખેડૂતોને ખેતીમાં બિઝનેસ જેવા લાભ આપવામાં આવશે. ખેડૂતોને ખેતીની ધંધામાં પરિવર્તિત કરવાની તક આપવામાં આવી રહી છે. શું માત્ર એગ્રી કંપની બનાવવાથી 15 લાખ રૂપિયા મળી જશે? ના, એગ્રી કંપની બનાવ્યા પછી 11 ખેડૂતોએ કંપની એક્ટ હેઠળ રજીસ્ટ્રેશન કરાવવું પડશે. આ કંપનીએ પ્રોડ્યુસરના લાભ માટે કામ કરવું પડશે. આ જ પ્રકારની સંસ્થાઓને 15 લાખ રૂપિયા મળશે. હવે ખેડૂત મિત્રો, કયા કયા રાજ્યને લાભ મળશે એ પણ સાથે સાથે આપણે જાણી લઈએ. દેશના તમામ રાજ્યોમાં ખેડૂતોને તેનો લાભ મળશે. તમે ગમે તે રાજ્યમાં હો, સંસ્થા બનાવી શકો છો. જો ખેડૂતો મેદાન વિસ્તારમાં હશે તો 300 ખેડૂતોને તમારી સાથે જોડવા પડશે. જો ઉત્તરાખંડ અથવા અન્ય પર્વતીય વિસ્તારોના હોય તો 100 ખેડૂતોને જોડવા પડશે. ખેડૂત મિત્રો, અરજી કેવી રીતે કરવી? સરકારે હજુ સુધી રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ નથી કરી, તેથી થોડો સમય પછી જ્યારે સરકાર તેને પરિપૂર્ણ રૂપે શરૂ કરશે ત્યારે તમે તેના માટે અરજી કરી શકો છો. ટૂંક સમયમાં આ વિશે નોટિફિકેશન તમને મળી જશે. તો મારા વાલા ખેડૂત મિત્રો, સંપૂર્ણ માહિતી 15 લાખ રૂપિયાની કઈ રીતે મળે, એફ યોજના શું છે, સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ છે.
તો મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.